રાણપુર પાસે આવેલ શ્રીજી વિદ્યાધામ ગુરુકુલ ખાતે બાળસ્વરૂપ ઘનશ્યામ મહારાજનો પંચાબ્દી મહોત્સવ યોજાશે. 17 નવેમ્બરે સવારે 11 વાગ્યા કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નૂતન છાત્રાલય બિલ્ડિંગનો શિલાન્યાસ કરશે અને સર્વજ્ઞાતિના 51 સમૂહ લગ્ન યોજાશે. બોટાદ જિલ્લાના રાણપુર પાસે લીંબડી રોડ ઉપર આવેલ શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે બિરાજતા બાળસ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજનો પંચાબ્દી મહોત્સવ યોજાશે. ગુરુકુળના સ્થાપક પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી દ્વારા આ સમગ્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 16થી 17 અને 18 નવેમ્બર 2024 આ 3 દિવસ સુધી શ્રીજી વિદ્યાધામ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આ 3 દિવસીય ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડતાલ ગાદીના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં 2000 વિદ્યાર્થીઓ નિઃશુલ્ક રહી શકે એવું નૂતન છાત્રાલય બિલ્ડિંગનું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શિલાન્યાસ સમારોહ યોજાશે, તેમજ સર્વ જ્ઞાતિના 51 દીકરી દીકરાના ભવ્ય સમૂહ લગ્ન યોજાશે. 3 દિવસ સુધી શ્રીમદ સત્સંગી જીવન કથા યોજાશે. શ્રીજી મહારાજનો પ્રસાદીભૂત કરમડ ગામનો 195મો ભવ્ય અન્નકૂટ મહોત્સવ યોજાય છે. બીજ મંત્ર અનુષ્ઠાન યોજાશે, તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, સંતવાણી, હાસ્યના પ્રોગ્રામ, જાદુગરના શો સહિતના અનેક વિવિધ ધાર્મિક કાર્યક્રમો આ 3 દિવસ દરમિયાન યોજાશે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
શું સ્વામી, આજ કાર્યક્રમ હતો?
શ્રીજી વિદ્યાધામ સ્વામિનારાયણ ગુરુકુળ કરમડ આયોજિત આ ગુરુકુલના મંદિરમાં વિરાજિત ઘનશ્યામ મહારાજને 5 વર્ષ પૂર્ણ થતા એ નિમિત્તે પંચાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ગુરુકુલ છેલ્લા 3 વર્ષથી 51 51 દીકરીઓના સમૂહ લગ્નનું સુંદર મજાનું કામ કરી રહ્યું છે. આ જ ગુરુકુલની અંદર આ જ પરિવારનો કહેતા આપણા ભારત વર્ષનો કોઈ પણ વ્યક્તિ એ શિક્ષિતથી વંચિત ન રહે એના માટે આ ગુરુકુળે 2000 વિદ્યાર્થી પણ વધુ રહી શકે એના માટે ભવ્ય ગુરુકુલનું નિર્માણ, ભવ્ય વિદ્યાર્થી ભવનનું નિર્માણ કરવાનું આજે નક્કી કર્યું હતું. અને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે આજે આ મહોત્સવનો, આ બિલ્ડિંગનો શિલાન્યાસ મહોત્સવ થયો છે. 51 51 દીકરીઓના આજે સમૂહ લગ્ન થયા છે. દીકરીઓને 1 લાખથી વધુ કરિયાવરની સામગ્રીઓ આપવામાં આવી છે. કેવલ કરિયાવર નથી આપ્યો, પણ આ ભારત વર્ષની દીકરી એ પોતાના સંસ્કારોથી રચી પચી રહે એના માટે આપણા હિન્દુ સનાતન ધર્મનો ગ્રંથ ગીતાજી પણ અર્પણ કરવામાં આવ્યા છે. અને ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી રચી છે, જીવન જીવવા.